નમસ્કાર મિત્રો, આજે આપણે દાંડી યાત્રા વિશે ખૂબ સરસ સમજીશું. મિત્રો, વિડીયો જો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં, બરાબર ને? તો જોઈએ ખૂબ સરસ એવો મુદ્દો, દાંડી યાત્રા. મિત્રો, મહાત્મા ગાંધીએ નક્કી કરેલું કે આપણને મીઠાના અન્યાયી કાયદા ઉપર આપણને અંગ્રેજોએ એક કર લગાવેલો અને આ કર ઉપર બાપુને ના ગમ્યું, એટલે બાપુ અને તેમના સાથીદારો સાથે નક્કી કર્યું કે આપણે આની ઉપર એક સરસ આંદોલન કરીશું અને તે પણ એવું જ હશે કે કોઈને નુકસાન પહોંચાડીશું નહીં. બાપુએ નક્કી કર્યું કે આપણે ઓગણીસો ત્રીસની અંદર એમને સુંદર દાંડી યાત્રા અમદાવાદના સાબરમતી આશ્રમથી બાપુએ દાંડી યાત્રાની શરૂઆત કરી. પછી બાપુની જોડે કેટલાક તેમના સાથી મિત્રો પણ જોડાયા. બાપુ ત્યાંથી ચાલતા ચાલતા દાંડી યાત્રાની શરૂઆત કરી અને કેટલાક વચ્ચે આવતા નાના મોટા ગામડાઓ, શહેરોને મળી અને ત્યાંથી ત્રણસો ને સિત્તેર કિલોમીટર જેટલું તેમને અંતર કાપ્યું. મિત્રો, આની અંદર સરકારે, અંગ્રેજ સરકારનો અધિકાર હતો કે મીઠાનું પકવવું અને મીઠાનું વેચાણ કરવું, પણ આ મીઠું જે પકવતા બાપુને એમ થયું કે આપણું ગુજરાત, આપણું ભારત અને આપણો દેશ અને આ અંગ્રેજો આપણા ઉપર મીઠા ઉપર કર નાખશે. કારણ કે બાપુએ અને તેમના સાથી મિત્રોએ કહ્યું કે મીઠા ઉપર કર નાખવો એ એક પાપ છે. કેમ? કેમ કે મીઠું તે પાયાની જરૂરિયાત છે. આપણે આપણા પાયાની જરૂરિયાતથી જ જો કર આપીશું તો આપણા દેશની હાલત શું થશે? બાપુએ શાંત ચિત્તે સરસ આંદોલનની શરૂઆત કરી દીધેલી. મિત્રો, મહાત્મા ગાંધી અને તેમના સાથી મિત્રો અને તેમની જોડે જોડાયેલા કેટલાક એમના મિત્રો પણ બાપુ સાથે મળી અને પાંચ એપ્રિલે સાંજે દાંડી મુકામે પહોંચી ગયા. ત્યારે સાંજના સમયે તે પહોંચ્યા અને છ એપ્રિલના સવારે વહેલા દાંડીના દરિયા કિનારે બાપુએ એક મીઠું મીઠું મુઠ્ઠીમાં લઈ અને બાપુએ કીધું કે મેને નમક કા કાયદા તોડ દિયા હૈ. અને ત્યારથી સવિનય કાનૂન ભંગની શરૂઆત થઈ. સવિનય કાનૂન ભંગ એટલે કોઈને પણ કોઈ પણ પ્રકારનું નુકસાન પહોંચાડવાનું નથી અને આપણે અંગ્રેજ સરકારને એવો કોઈ પણ મોકો આપવાનો જ નથી કે જેથી આપણી ધરપકડ કરે. મિત્રો, એના પછી ધરાસણા સત્યાગ્રહ શરૂઆત થઈ ગઈ અને એ પણ ગુજરાતમાં. ત્યારે મહાત્મા ગાંધીની ધરપકડ કરવામાં આવી. મિત્રો, હું તમને દાંડી યાત્રા વિશે જ આટલું સમજાવવાનો પ્રયત્ન કરું છું. નેક્સ્ટ વિડીયોમાં આપણે મળીશું. અહીંયા મેં તમને બોર્ડ ઉપર સરસ સમજાવવાનો પ્રયત્ન કર્યો છે, તો આપણે એને પણ જોઈ લઈએ તો આપણું રિવિઝન પણ થઈ જશે. તો આવો જોઈએ. દાંડી કૂચ. ઈસવીસન ઓગણીસો ત્રીસમાં ગાંધીજીએ જાહેર કરેલ કે મીઠાના અન્યાયી કાયદાનો ભંગ કરવા તે યાત્રા કાઢશે. બાપુએ નક્કી કરી લીધું કે યાત્રા તો આપણે કાઢવી જ છે, બરાબર? કારણ કે મીઠા ઉપર કર નાખવો, હે, અને અંગ્રેજોનું રાજ, એમની મનમાની તો કરતા, તો આપણે જીવવું કઈ રીતે? મિત્રો, બાર માર્ચ ઓગણીસો ત્રીસના રોજ અમદાવાદના સાબરમતી આશ્રમથી પોતાના સાથીદારો સાથે દાંડી યાત્રાની શરૂઆત કરી. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે કે દાંડી યાત્રાની શરૂઆત ક્યારથી થઈ? તો બાર માર્ચ ઓગણીસો ત્રીસ, ખરું ને? જોઈએ, ત્રણસો ને સિત્તેર કિમી જેટલી કૂચ કરી અસલાલી, બારેજા, નડિયાદ, આણંદ, રાસ, જંબુસર, સુરત, નવસારી જેવા નાના મોટા શહેરોમાં સભા ભરી અને લોકોને સમજાવતા ગયા અને તેમને જોડતા ગયા, બરાબર? પાંચ એપ્રિલના રોજ સૌ દાંડી ગામે પહોંચ્યા. પાંચ એપ્રિલે સૌ દાંડી ગામે પહોંચી ગયા અને છ એપ્રિલે સવારે ગાંધીજીએ દાંડીના દરિયા કિનારે મીઠું હાથમાં લઈ મીઠાના કાયદાનો ભંગ કર્યો. મિત્રો, ત્યારબાદ આ સાથે સવિનય કાનૂન ભંગની લડતની શરૂઆત કરી. તો ખૂબ સુંદર એવો ટોપિક અને આપણને સરળતાથી સમજાય તેવી રીતે મેં તમને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં. આવા ઘણા બધા સત્યાગ્રહો વિશે આપણે નેક્સ્ટ વિડીયોમાં ભણીશું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.